આજે અહીંયા આગળ ધરણા પ્રદર્શન પણ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા બેસવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા વોશિંગ પ્લાન્ટ એસોસિએશન છે તેને સમર્થન કર્યું છે. સાથે સાથે અમારા લોકો સ્થાનિક જે આદિવાસી છે તેમની અને સ્થાનિક લોકોની રજૂઆત એ છે કે જેને જે અહીં આગળ ખનીજ છે એ બાબતે સ્થાનિક લોકોને રોજગારી મળે. આ બાબતે અમે આગળ જીએમડીસીને પણ આવેદન આપ્યું છે અને કલેક્ટરશ્રી અને એસપી સાહેબને પણ આવેદન આપ્યું છે. પરંતુ જે સ્થાનિક લોકોને રોજગારી આપવાની વાત કરવામાં આવી રહી છે, અમારી કેટલા ટાઈમથી માંગણી આ ઉઠી રહી છે, એના ઉપર પ્રશાસન અત્યારે કોઈ ધ્યાન આપતું નથી. અત્યારે પણ બહારના લોકો પોલીસ સાહેબશ્રીની હાજરીમાં, પીઆઈ સાહેબશ્રીની હાજરીની અંદર સરેઆમ બધા પર્યાવરણના નિયમોનું ઉલ્લંઘન કરી સિલિકા વોશિંગ પ્લાન્ટની માટે સિલિકાની મોટી મોટી ગાડીઓ ખુલ્લી, ઉપર કોઈ ઢાંકેલું નહીં, એની અંદરથી સિલિકા આડેધડ ઉડતી હોય, બધા નિયમોનું ઉલ્લંઘન કરતા અહીંયાથી એમની સામે જ જાય છે. સાથે સાથે અમે ગઈકાલે આવેદન પર <coughs> ધરણા પર બેસવા માટે અમે જે તે વિભાગમાં જાણ કરી હતી, તો સવારથી અહીં ગાડી અમને સુરક્ષા મળવી જોઈતી હતી એવું અમને અમારું માનવું છે. તેમ છતાં અમે લોકો અમારા પોતાની જાતે અહીંયા બેઠા, અમારી પાસે કોઈ રક્ષણ નહોતું. અહીંયા આગળ કેટલા લોકો સ્થાનિક લોકો હતા, તો બહારથી અમુક વોશિંગ પ્લાન્ટ વાર સાથેના ગુંડાઓ, બહારથી બોલાવેલા ગુંડાઓ એમ કહીએ તો ચાલે, અને આ ધરણાને ગમે તે રીતે વિખેરી નાખવાના કાવતરાના ઈરાદાથી અહીં ગાડી મોકલવામાં આવ્યા. આદિવાસીઓ અહીંયા ગાડી અમને જે જાણવા મળ્યું તો અહીં ગાડી તો એસી ટકા આદિવાસી છે. આદિવાસી ભાઈઓ બહેનોને જાતિ વિષયક ગાળો દેવામાં આવી, એમને ઝપાઝપી કરવામાં આવી. તો આ અમને જે ધરણા પર બેઠા છે એમનું રક્ષણ મળવું જોઈતું હતું, એ કેમ નહીં મળ્યું? અત્યારે અમારી મુખ્ય માંગો એ છે કે સ્થાનિક લોકોને અહીંયા ગાડી જે બાર ટાયરની ગાડીઓ ચાલે છે એ સ્થાનિક લોકોને રોજગારી મળે. બીજું છે કે અનુસૂચિ પાંચના જે બસો ચુમ્માલીસ એક મુજબ માઇનર ખનીજ ઉપર જે કંઈ હક છે તે સ્થાનિક આદિવાસીઓનો અને સ્થાનિક આદિવાસી લોકોનો છે, તો એ પણ મળે. અને હવે જો પ્રશાસન અમારી માંગોને યોગ્ય રીતે ગણકારશે નહીં તો આજે તો ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને સ્થાનિક લોકો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા છે, પણ ટૂંક સમયમાં દસ વર્ષ દસ દિવસમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીં ગાડીના સ્થાનિક લોકો, સર્વ સમાજના લોકો, આદિવાસી સમાજના લોકો ધરણા પણ ચાલુ થશે, રસ્તા રોકો આંદોલન પણ ચાલુ થશે અને રાજપારડી ઝઘડિયા બંધ પણ અમે રાખીશું જરૂર પડે તો. જો દસ દિવસમાં અમને આ નહીં મળે, અમારે પ્રોપર નિર્ણય નહીં મળે, અમારા ફેવરમાં કામ નહીં થાય, સંવિધાનિક જે અમને મળેલા છે હક એ પ્રમાણે કામ નહીં થાય, તો દસ દિવસ પછી અમે આખું ઝઘડિયામાં ખનીજનો આખો વેપાર ઠપ કરવાની ચીમકી આપીએ છીએ.